અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી ઉદ્યોગનગરી જિલ્લા કક્ષાનું શહેર ગ્રામ્ય વિસ્તારથી બદતર સ્થિતિમાં નિર્માણ પામ્યું હોય તેવી એક નહીં અનેક સમસ્યાઓ સ્થાનિક લોકો અનુભવી રહ્યા છે. મોરબી શહેરના મુખ્ય માર્ગોથી લઈ જિલ્લા કક્ષાના અધિકારીઓના નિવાસસ્થાનની આસપાસ સ્વચ્છતાનો અભાવ સાથે શહેરના મુખ્ય માર્ગો પર એવા જૂના બસ સ્ટેન્ડ આસપાસ, એ ડિવિઝન પોલીસ મથકની આસપાસ એવા વાંકાનેર દરવાજા પાસે ગંદકીના ગંજ અને જાહેર માર્ગો પર પશુઓના તબેલા જાણે તંત્રની નિષ્ક્રિયતા અને નેતાઓની નિષ્ફળતા અંગે પશુ પરિષદ જોવા મળતી હોય તેવું દ્રશ્ય મોરબી શહેરના મુખ્ય માર્ગો, જિલ્લા કક્ષાના અધિકારીઓના નિવાસસ્થાનની આસપાસ ગંદકી રખડતા ઢોરનું Ahmedabad Mitra News ટીમ દ્વારા કેમેરામાં કરેલી પ્રજાલક્ષી સમસ્યા સ્વરૂપે નેતાઓના વોટ્સઅપ હેલ્પલાઇન નંબર અને સમસ્યા મુક્ત દોડતા જિલ્લા કક્ષાના અધિકારીઓ ખરા અર્થે લોકોને સમસ્યા મુક્ત કરે એવી લોક માંગ ઉઠવા પામી છે. હાલ પવિત્ર શ્રાવણ માસ શુક્રવારથી શરૂ થઈ ગયો છે, ત્યારે મહાદેવના ભક્તોની પ્રાર્થના સૌને સદબુદ્ધિ સાથે તંત્રને નેતાઓને સદબુદ્ધિ આપી મોરબી શહેરની સમસ્યા હાલત થાય તેવી આશાઓની કિરણો દરેક મોરબી પ્રજાચિંતકમાં રહી છે. Ahmedabad Mitra News report, Mohammad Shah Shamdar દ્વારા મોરબી, કેમેરામેન મશીન શેખ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.